સુખપરની શાળાના વિદ્યાર્થીઓએ લીધી વ્યવસાયલક્ષી ઔદ્યોગિક સ્થળની મુલાકાત. મુલાકાતમાં સમજાવાયું કે વિવિધ કામગીરી જાણતો વ્યક્તિ જીવનમાં ક્યારેય બેરોજગાર ન રહે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ચોપડીના જ્ઞાન સાથે જીવનમાં દરેકને ડગલે ને પગલે જેની જરૂર પડે છે એ વ્યવસાયિક શિક્ષણનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવેલ છે અને વિવિધ કામગીરી જાણતો વ્યક્તિ ક્યારેય ક્યાંય અટકતો નથી અને બેરોજગાર રહેવાનો તો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. આ હેતુને સિદ્ધ કરવાના ભાગરૂપે ભુજ તાલુકાના સુખપર ગામે Shree Madhav સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત અને વિદ્યાભારતી સંલગ્ન શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ ભુજ માંડવી હાઈવે સ્થિત સંત કૃપા એગ્રો એન્જિનિયરિંગ વર્કશોપની મુલાકાત લેવડાવવામાં આવી હતી, જેમાં વિશાળ અને સ્વયં સંચાલિત આધુનિક સાધનોથી સજ્જ વર્કશોપમાં કામ કરતા કારીગરો દ્વારા મોટી માલવાહક ટ્રકના ડમ્પર કેવી રીતે બને તે માટેની સંપૂર્ણ માહિતી પ્રત્યક્ષ રીતે બાળકોને આપવામાં આવી હતી, જેમાં લોખંડની લાંબી પ્લેટમાંથી જરૂરી માપ મુજબ કટિંગ મશીન દ્વારા કાપવું, ક્યારે પ્લેટને પ્રેસ દ્વારા જરૂરી આકારમાં કાઢવું, વિવિધ ભાગોને વેલ્ડિંગથી જોડીને ડમ્પર તૈયાર કરવું, રંગ રોગાન કરવું, સેન્ડબ્લાસ્ટની પ્રક્રિયા દ્વારા લોખંડમાં લાગેલ કાટને દૂર કરવો, ગેસ તથા ઓક્સિજનથી ચાલતા પ્રોફાઇલ કટિંગ મશીનની કામગીરી વગેરે વિવિધ માહિતીનું જીવન ઉપયોગી જ્ઞાન સહજ રીતે આપવામાં આવેલ, જેને સૌ વિદ્યાર્થીઓએ રસપૂર્વક નિહાળેલ હતું. શાળાના પ્રધાનાચાર્યની યાદીમાં જણાવેલ કે વર્કશોપના સંચાલક બધુ લાલજીભાઈ અને ભરતભાઈ ભોડિયાના સુંદર સહયોગથી ઉનાળાની ગરમીમાં સૌ વિદ્યાર્થીઓ તરણહોજના પાણીમાં મુક્ત મને ધુબાકા મારી ખૂબ જ મોજ લીધી હતી અને સમગ્ર વ્યવસ્થામાં સૌ શિક્ષિકા અને શાળા સંચાલકો સહયોગી થયેલ હતા.